વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિન નિમિત્તે યોગા સેશનનું સફળ આયોજન. વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિન નિમિત્તે યોગા સેશનનું સફળ આયોજન. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સર, અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગા દિન નિમિત્તે 108 એસએન ટીમના પ્રિયંકાબેન અને વંજાક્ષીબેન નાઓના સહયોગથી પોલીસ હેડક્વાર્ટર ખાતે યોગા સેશનનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ડીસીપી વહીવટ અને મુખ્ય મથક શ્રી તેજલ પટેલ સર, આરપીઆઈ શ્રી એમ એમ રાઠોડ, આરપીઆઈ શ્રી એફ એમ શેખ, આરપીઆઈ શ્રી કે એફ રાઠવા, આરપીઆઈ શ્રી કે કે પાઠક તેમજ પોલીસ મુખ્ય મથક અને ટ્રાફિક શાખાના અધિકારી કર્મચારીઓએ ભાગ લીધેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.